નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું આઈએમએફની સ્થાપના વિશે. વર્ષ 1945માં આજના દિવસે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એટલે કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની સ્થાપના કરવામાં આવી હતી. તેની રચના 1944માં બ્રેટન વુડ્સ કોન્ફરન્સમાં કરવામાં આવી હતી. આથી તેને બ્રેટન વુડ્સ સંસ્થા પણ કહે છે. આઈએમએફનું પૂરું નામ ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ છે. આઈએમએફનું મુખ્ય મથક સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. આઈએમએફ એ આંતરરાષ્ટ્રીય વ્યાપારને સંતુલિત કરવાનું, હુંડિયામણ દરોમાં સ્થિરતા લાવવાનું કામ કરે છે. ભારતીય નાણામંત્રી હોદ્દાની રૂએ આઈએમએફના બોર્ડ ઓફ ગવર્નર્સમાં ગવર્નર હોય છે. ત્યારબાદ જાણીશું જનગણ મન વિશે. વર્ષ 1911માં આજના દિવસે પ્રથમ વખત જનગણમન રાષ્ટ્રીય કોંગ્રેસના કલકત્તા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. તેને રવિન્દ્રનાથ ટાગોરની ભત્રીજી સરલા દેવી દ્વારા ગાવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાનની રચના રાષ્ટ્રકવિ રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી. વર્ષ 1950માં જનગણમનને બંધારણ સભા દ્વારા આઝાદ ભારતનું રાષ્ટ્રગાન ઘોષિત કરવામાં આવ્યું. જનગણમનને રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રચિત ગીતાંજલિ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.